નમસ્કાર મિત્રો, આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે સબસિડી યોજના 2025 વિશે, જે આપણે અત્યારે નવી લોન્ચ થવા જઈ રહી છે તાર ફિનિશિંગ સબસિડી યોજના. એમાં આપણે 50% સુધીની સબસિડી મળે છે. સબસિડીની રકમ ક્યારે જમા થાય છે, પછી આપણે તાર ફિનિશિંગ યોજનામાં કેટલી સબસિડી મળે છે અને તાર ફિનિશિંગ બનાવવા માટે કેટલો વિસ્તાર માન્ય રહેશે, તેમજ ઓનલાઈન અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી, ક્યારે કરવી વગેરે બાબત ઉપર આજે વાત કરશું. તેમજ ઓનલાઈન અરજી કરવા માટે શું ડોક્યુમેન્ટ જોશે, અરજી અને ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, તેમજ તાર ફિનિશિંગ કેવી રીતે બનાવવી, આજના ટોપિકમાં સંપૂર્ણ માર્ગદર્શન આપવાનું છે. તો આ વિડીયોમાં જે પણ મિત્રો નવા હોય એ આ વિડીયો પૂરેપૂરો સાંભળજો અને એક વખત લાઇક જરૂરથી કરી દેજો જો વિડીયો સારો લાગે તો, અને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને તમારા મિત્ર સર્કલમાં પણ એને પણ ઉપયોગી થઈ શકે આ માહિતી અને એને પણ આ સબસિડીનો લાભ લેવો હોય, તાર ફિનિશિંગ સબસિડી અત્યારે જે શરૂ થવા જઈ રહી છે તો લઈ શકે. તાર ફિનિશિંગ સબસિડી યોજનામાં કેટલી સબસિડી મળે છે? તો પ્રતિ રનિંગ મીટર દીઠ 200 અથવા ખર્ચના 50% રકમ, બેમાંથી જે ઓછું હશે તે રકમ મળશે. તેમજ ક્લસ્ટર ઓછામાં ઓછી 2 હેક્ટર જમીન, 2 હેક્ટર એટલે 12.5 વીઘા જમીન જેવું થાય છે. તો એટલે આપણે જમીન હશે તો આપણે સબસિડી પણ મળવાપાત્ર થશે અને આપણે એમાં ફોર્મ પણ ભરાવી શકશું. તો એટલો આપણે લાભ થશે એમાં સબસિડીથી આપણે. અને ઓનલાઈન અરજી કરવા માટે આપણે ખેતીવાડીની યોજનાની વેબસાઇટ છે જે આઈ ખેડૂત પોર્ટલ, ત્યાંથી આપણે માહિતી મળી રહેશે. તો ત્યાંથી પણ આપણે સર્ચ કરીને જોઈ લેવાનું કે અત્યારે કઈ સબસિડી ચાલુ છે, જે ગવર્મેન્ટ ગુજરાત દ્વારા માન્ય હશે તે જ સબસિડી બતાવશે. અને આ સબસિડી શરૂ થવાની તારીખ છે એ 12/2/2025થી 18/2/2025 સુધી આપણે ઓનલાઈન અરજી કરી શકશું. તો જે પણ ખેડૂત મિત્રોને શેઢાના ફરતે સોફેર તાર મારવા હોય તો તેની માટે સબસિડી યોજના બહાર પાડી છે. તો 12 તારીખથી ફોર્મ ભરવાનું ચાલુ થશે અને 18 તારીખ સુધી આપણે ઓનલાઈન અરજી કરી શકશું. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી અથવા સીએસસી કોમન સર્વિસ સેન્ટર છે ત્યાં પણ આપણે ઓનલાઈન અરજી કરી શકીએ અને સાયબર કાફે હોય છે ત્યાં પણ આપણે કરી શકીએ, જેવી જગ્યાએ ખેડૂતો અરજી કરાવી શકશે. તો જે પણ ખેડૂત મિત્રોને ઓનલાઈન અરજી કરવી હોય તો ગામડામાં જે ગ્રામ પંચાયતની ઓફિસ હોય છે ત્યાં ગ્રામસેવક હોય છે ત્યાં પણ અરજી કરી શકશે. અને આપણે જે કોમ્પ્યુટરની દુકાન હોય છે ત્યાં પણ ઓનલાઈન ફોર્મ ભરતા હોય છે ત્યાં પણ કરી શકશે ઓનલાઈન અરજી. અને જો કોઈ પણ ખેડૂત છે શિક્ષિત હોય તો એ મોબાઈલ ઉપરથી પણ ઓનલાઈન અરજી કરી શકશે ઘરે બેઠા. એની વેબસાઇટ છે આ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને ત્યાંથી આપણે ઓનલાઈન ફોર્મ ઘરે બેઠા ભરી શકીએ છીએ અને એ પણ એકદમ મફત. તો જે પણ શિક્ષિત ખેડૂત હોય તો તેને તો આપણે ઘરે બેઠા જ ફોનમાંથી જ ઓનલાઈન ફોર્મ ભરી લેવું જોઈએ, એને આપણે બચત પણ થઈ શકે.
તો આપણે ખોટો ખર્ચ પણ ન થાય ફોર્મ ભરવાનો. અને જો આપણે ફોર્મ ભરતા ન આવડે તો ગ્રામ પંચાયત હોય છે, ત્યાં ગ્રામ સેવક રાખેલા જ હોય છે, તો ત્યાં પણ આપણે ઓનલાઈન અરજી કરી શકીએ. તેમાં આપણે ડોક્યુમેન્ટ શું શું જોઈએ એના વિશે વાત કરીએ તો 7 બાર 8 અને જૂથમાં હોય તો તમામ ખેડૂતોના 7 બાર 8 જોશે, તેમજ આધાર કાર્ડની ઝેરોક્ષ જોશે અને બેંક પાસબુકના પ્રથમ પાનાની ઝેરોક્ષ જોશે અને મોબાઈલ નંબર તમારો જોશે અને રેશન કાર્ડની જો ઝેરોક્ષ હોય તો પણ, રેશન કાર્ડ છે ફરજિયાત નથી, જો હોય તો જરૂર રાખવું સાથે. તો આ એટલા ડોક્યુમેન્ટ છે એ આપણે ઓનલાઈન અરજી કરતા હોઈએ છીએ ત્યારે જરૂર પડતી હોય છે. તો આ ડોક્યુમેન્ટ છે એ ફોટો સ્ક્રીનશોટ પાડી લેજો, જેથી કરીને તમારે પછી પાછો વિડીયો ન જોવો પડે. તો જે પણ ખેડૂત મિત્રોને તાર ફિનિશિંગની યોજનાનો લાભ લેવો હોય તો એ ઓનલાઈન અરજી વહેલી તકે કરી દેવી. ઓનલાઈન અરજી કર્યા પછી ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા એના વિશે વાત કરીએ તો જે તે તાલુકાના ખેતીવાડી ઓફિસર અથવા ગ્રામ સેવક શ્રી હોય છે ત્યાં ઓનલાઈન અરજી સાથે અરજદાર ખેડૂતે ખેડૂતોના જૂથની વિગતો પણ સાથે મોકલવી. જો જૂથમાં આપણે ફોર્મ ભર્યું હોય ઓનલાઈન તો 7 બાર 8ની નકલ દેવાની છે, પછી આધાર કાર્ડની ઝેરોક્ષ દેવાની છે, તેમજ બેંક પાસબુકની પ્રથમ પેજની નકલ દેવાની છે અને કબૂલતનામું છે એ પણ દેવાનું હોય છે. જૂથ લીડરને પેમેન્ટ કરવાનું સ્વ ઘોષણાપત્ર આપવાનું રહેશે. તો આ ઓનલાઈન અરજી કર્યા પછી ડોક્યુમેન્ટ જમા કરાવવાનું હોય છે, એ જે તે તાલુકાના ખેતીવાડી ઓફિસર પાસે આપણે જઈ અને જમા કરાવી લેવું. અને ખેડૂત મિત્રો, તમારે સબસિડી લેવી કે ન લેવી એ તમારા મનની મરજી છે, બાકી તમારા મિત્રને જરૂર આ વિડીયો મોકલજો. જો એને સબસિડી લેવી હોય તો એને પણ ઘણો બધો ફાયદો થઈ જાય. અને આમાં સરકાર દ્વારા નવી નવી સબસિડી બહાર પડતી જ હોય છે. આની પહેલાં પણ આપણે વિડીયો મૂક્યો તો તાડપત્રીની સબસિડી ચાલુ હતી, પછી પંપની પણ અત્યારે સબસિડી ચાલુ છે, પાઇપલાઇનની સબસિડી ચાલુ છે. તો આનો લાભ મળી રહ્યો તો તમે છે ને તમારા મિત્ર સર્કલમાં વિડીયો છે ને જરૂર જરૂર મોકલજો. આવી રીતે જુઓ, તારની સબસિડી પાસ થઈ ગયા પછી આવી રીતે જો તારનો બાંધવાના હોય છે, કેટલું સરસ મજાનું બાંધકામ થઈ જાય છે અને નીચે આપણે જગ્યા રહી જાય છે ત્યાં આપણે જારી પણ ફિટ કરાવી શકીએ છીએ. તે આપણે આપણા ખુદના ખર્ચે કરાવવાનું હોય છે. આ તમને એક ડેમો બતાવવામાં આવી રહ્યો છે. તો આવી રીતે તારની સબસિડી પાસ થઈ ગયા પછી આપણે તાર આવી રીતે બાંધવાના હોય છે અને ખેતરના ફરતે શેઢે જો બાંધી દેવામાં આવે ને, જંગલી ભૂંડનો અને રોજનો અને ત્રાસ અમુક વિસ્તારમાં જ વધુ પડતો જોવા મળતો હોય છે, જેથી કરીને આપણે પાકને ખૂબ જ મોટું નુકસાન થતું હોય છે. એટલા માટે જો આ અત્યારે સબસિડી છે, સરસ મજાની સબસિડી શરૂ થઈ છે, તો વહેલી તકે આનો લાભ લઈ લેવો ખેડૂત મિત્રો. અને વહેલી તકે ઓનલાઈન અરજી કરી દેવાની, જેથી કરીને આપણો વહેલી તકે સબસિડી પાસ થઈ જાય અને વહેલી તકે વારો પણ આવી જાય અને તાર છે ખેતરના ફરતે શેઢે બાંધી દઈએ, જેથી કરીને આપણે ઘણો બધો ફાયદો થાય છે. રેઢિયાર ઢોરને આવતા હોય છે, તો એમાં પણ આપણે ઘણો બધો ફાયદો થઈ જાય છે. અને કેટલું સરસ મજાનું જો કામ કરવામાં આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા તો આવી રોજબરોજ નવી નવી સબસિડીઓ બહાર પડતી હોય છે અને ખેડૂતોને ઘણો બધો ફાયદો થઈ જતો હોય છે. ખેડૂત મિત્રો, આગળ પણ હું વિડીયો મૂકીશ કે પાછી કઈ સબસિડી બહાર પડે છે અને બજારમાં નવા નવા અપડેટ વિડીયો જે આવતા હોય છે તેની સંપૂર્ણ માહિતી આપણી આ ચેનલમાં આપવામાં આવતી હોય છે. તેમજ ખેતીવાડીને લગતી પણ સંપૂર્ણ માહિતી આપણી આ યુટ્યુબ ચેનલમાં આપવામાં આવે છે. 120 દિવસની મુદત આપવામાં આવે છે, એટલે કે 4 મહિનાની મુદત આપવામાં આવે છે. આપણે આ સબસિડી છે એ ખૂબ જ સારામાં સારી છે અને 50% સુધીની સરકાર દ્વારા આ સબસિડી યોજના બહાર પાડવામાં આવી છે. ખેતીવાડી ઓફિસર અથવા ખેતીવાડીના જે ગ્રામ સેવક હોય ત્યાં આપણે ફોર્મ ભર્યા પછી ડોક્યુમેન્ટ છે એ જમા કરાવી દેવા અને આપણે પાસ થઈ જાય જેથી કરીને. તો આ હતી આજની માહિતી. માહિતી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવશો અને મારી યુટ્યુબ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો સારી લાગી હોય માહિતી તો. અને બેંક ખાતામાં આપણે રૂપિયા પણ જમા થઈ જાય છે, આપણે સબસિડી પાસ થઈ જાય છે એટલે. અને મારી ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. તો મારી યુટ્યુબ ચેનલને હમણાં જ લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો બદલ દિલથી આભાર.